એની વિચારધારા બદલી હોય, બગડી હોય, ત્યાં તો રાજા માજીના પગમાં પડી ગયો, માળી હું જ તમારો રાજા, અને એક કાતરીના રસમાં મેં આટલો બધો વિચાર કરી નાખ્યો, આટલું બધું ગણિત માંડી દીધું, એટલી વારમાં ધરા રસહીન થઈ. તો માણસની પ્રકૃતિ, માણસનો સ્વભાવ, એના ઉપર પ્રકૃતિ એના ભેગી હાલે. આપણે કહીએ કે વરસાદ થતો નથી, વરસાદ થતો નથી, શા માટે નથી થતો? એના કારણને આપણે ગોઈતા નથી ક્યારે. અને માનો કે થાય છે તો આપણે પાણીને કેટલું સાચવી શકીએ છીએ? નથી સાચવી શકતા. તો પ્રકૃતિ હંમેશા સ્વભાવની સાથે ચાલે. દુર્યોધનનો સ્વભાવ હતો ત્યારે પ્રજા દુખી હતી, અને આજે ધર્મરાજ યુધિષ્ઠિર જ્યારે ધર્મની સાથે રાજ્ય કરે છે, ચારેય દિશામાં સુખાકારી છે, ચારે દિશામાં સુખાકારી છે. અને એટલે લખ્યું કે અપીપલ ધર્મરાજ પિતૃવદરંજયન નિષ્પૃહ સર્વકામે અપીપલ ધર્મરાજ. સારી રીતે એનું શાસન ચાલી રહ્યું છે, સમય પસાર થઈ રહ્યો છે, અને એમાં ઉત્તરાના ઉદરમાં જે ગર્ભ હતો એને દસ મહિના પૂર્ણ થઈ ગયા, પરિપક્વ થાય. નવ કે દસ મહિને ગર્ભ માના ઉદરમાં પરિપક્વ થાય, પછી એનો જન્મ થાય. કેવી રીતે આ બધી ક્રિયાઓ થાય છે આગળ ઉપર તૃતીય સ્કંદમાં એની કથા છે, ત્યારે વિસ્તારથી કહેશું. ઉત્તરાના ઉદરથી પુત્ર જન્મ થયો, દીકરાનો જન્મ થયો. રાજી રાજી થયા છે પાંડવો, આખું નગર રાજી થયું. આ છેલ્લો વંશ જ છે. હવે પાંચને તો માં મર્યા, કાંઈક યુદ્ધમાં મર્યા, હવે પાંડવોનો છેલ્લો વંશ જ. અને આ બાળકનો જન્મ થયો ને એટલે જન્મતાની સાથે એણે પરીક્ષણ કર્યું, એણે ચારે બાજુ જોયું. સામાન્ય રીતે નાના બાળકનો જ્યારે જન્મ થાય ને એટલે શરૂઆતમાં એની આંખ બંધ હોય એવું સાંભળ્યું છે, પણ આ બાળકે જન્મતાની સાથે આંખ ખોલી અને ચારે બાજુ પરીક્ષણ કર્યું. ચારે દિશામાં કઈ ગોતતું હોય ને એમ જોયું. એમ શું જોયું, શું ગોતે છે? તો કે મારી માના ઉદરમાં જેણે મારી રક્ષા કરી અને માના ઉદરમાં જે પરમાત્માનું મને દર્શન થયું એ મારા ઈષ્ટદેવ આટલામાં ક્યાંય છે કે નહીં, એને પરીક્ષણ કર્યું. એટલે આ બાળકનું પેલું વેલું નામ પરીક્ષિત એવું પડ્યું છે.
પરમાત્માને ગોતવાનો પ્રયાસ કર્યો એટલે પરીક્ષિત એનું નામ પડ્યું. વિષ્ણુએ એની રક્ષા કરી એટલે વિષ્ણુ રાત એનું નામ પડ્યું. પરીક્ષિતથી એ પ્રખ્યાત થયા આગળ ઉપર. તો આ બાળકના નામકરણ સંસ્કાર, જાત કર્મ સંસ્કાર થયા અને બ્રાહ્મણોને પ્રાર્થના કરી યુધિષ્ઠિરે, એટલે બ્રાહ્મણોએ એની જન્મ કુંડળી બનાવી અને સચોટ ભવિષ્ય કથન કર્યું. કેવો થશે આ? અને એ તો એવું એનું ગણિત એવું હતું, જ્યોતિષ શાસ્ત્રમાં બધા નિપુણ હતા, એટલે એણે સચોટ ભવિષ્ય કથન કરતા કહ્યું કે પાર્થ પ્રજાવિતા
ઇક્ષ્વાકુરિવ માનવ
બ્રહ્મણ્યઃ સત્યસંઘ રામો દાશરથિ. હે યુધિષ્ઠિર, તમારો આ પૌત્ર ઈક્ષ્વાકુ જેવો રક્ષણ આપવા વાળો થશે, રામચંદ્ર અને હરિશ્ચંદ્ર જેવો સત્યવાદી થશે, તમારા ભાઈ અર્જુનજી અને શિવના પુત્ર કાર્તિકેય એના જેવો મહાન બાણાવી થશે, શિબી રાજા જેવો દાતાર થશે, અગ્નિ જેવો તેજસ્વી અને સિંહ જેવો પરાક્રમી થશે. બધાયના ગુણ આની અંદર ભર્યા છે એકમાં. હિમાલય જેવો મહાન થશે, પૃથ્વી જેવો ક્ષમાવાન થશે. ધરતીથી ક્ષમાશીલ બીજું કોઈ ન હોય. ગુણનો ભંડાર છે, ગુણનો દરિયો છે, પણ એના જીવનમાં એકવાર ભૂલ કરશે અને જ્યારે એ ભૂલ કરશે, કોઈ ઋષિના ગળામાં સર્પ પહેરાવશે, એ મરેલો, ત્યાં એને શ્રાપ થશે અને જે દિવસે એને શ્રાપ થશે એનાથી સાતમે દિવસે સર્પદંશથી એનું મૃત્યુ થશે. સર્પદંશથી મૃત્યુ થાય. યુધિષ્ઠિરને ચિંતા થઈ એટલે બ્રાહ્મણોએ કહ્યું, ચિંતા ન કરો, એના લગ્ન થઈ ગયા હશે, ચાર દીકરા પણ હશે, અને જ્યારે એને શ્રાપ થશે ત્યારે એને એક મહાન યોગી મળશે, સંત મળશે, અને એ સંત એને સાથે એવો સત્સંગ કરશે, એવી આત્મજ્ઞાનની વાતો કરશે કે તમારા પૌત્રને મુક્તિ મળી જશે અને પાછો જન્મ નહીં લેવો પડે. આવા મહાપુરુષોનો એને સંગ થશે. આવું ભવિષ્ય કથન કર્યું છે આ બાળકનું. પરીક્ષિત એનું નામ પડ્યું છે. પેલું નામ વિષ્ણુરાત છે, પણ વિષ્ણુરાતથી ઓળખાશે નહીં, ઓળખાશે પરીક્ષિતથી. અને પછી તો વિદ્વાનોએ એક એક શબ્દના અનેક અર્થો કર્યા છે. પરીક્ષિત નામ શા માટે પડ્યું એના કારણો બતાવ્યા છે.
સમય જતા સુતપુરાણી કહે છે કે વિદુરજી તીર્થયાત્રા કરવા ગયા હતા. મહાભારતનું યુદ્ધ જ્યારે થયું ને એ યુદ્ધમાં વિદુરજી ક્યાંય હતા નહીં, અને તીર્થયાત્રામાં ગયેલા વિદુરજી એને ખબર પડી કે પાંડવોનો વિજય થઈ ગયો છે, હસ્તિનાપુરના રાજા હવે યુધિષ્ઠિર બની ગયા છે, હવે મારે હસ્તિનાપુરમાં જવામાં કાંઈ વાંધો નહીં. એટલે વિદુરજી યાત્રા કરી અને હસ્તિનાપુરમાં વિદુરજી યુધિષ્ઠિર પાસે આવ્યા છે. વિદુરસ્તીર્થયાત્રા મૈત્રેયાદા
મનોરથિ નાત્વા ગાંધાસ્તિનપુરં તયા વાત વિભીષિતઃ.
વિદુરસ્તીર્થયાત્રાયામ યાત્રા કરીને વિદુરજી આવ્યા છે. યુધિષ્ઠિરે વિદુરજીનું સ્વાગત કર્યું છે. સંબંધમાં વિદુરજી પાંડવોના અને કૌરવોના બેયના કાકા થાય છે. પિતા એક છે, માતા અલગ છે. વિદુર કાકા વિદુર કાકા સંબોધન કરી સ્વાગત કર્યું છે. વિદુરજી પણ ધર્મરાજ થપાઈ ગયું એટલે બહુ રાજી થયા અને એ વિદુર એના મોટા ભાઈ ધૃતરાષ્ટ્ર પાસે ગયા, એને પ્રણામ કર્યા. એની પાસે બેસીને કહ્યું, મોટા ભાઈ, તમને મેં નીતિની ઘણી વાતો કહી, બહુ સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ તમે માન્યા નહીં અને પરિણામ આજે તમારા કોઈ દીકરા તમારી પાસે છે નહીં, યુદ્ધમાં મૃત્યુ પામ્યા અને જેને મારવા માટે તમે અથાગ પ્રયાસ કર્યા એને આશ્રિત તમારે રહેવું પડે છે. સમય છે ને, સમય સમય કોઈને છોડતો નથી. જીવનમાં બધું કરવું પણ અહંકાર કોઈ દી ન કરવો. સમયનો અહંકાર તો કરવો જ નહીં, કારણ સમય ક્યારે પડખું પડે ને એનું કાંઈ નથી. સમય ક્યારે પડખું, સામાન્ય સામાન્ય આપણે સત્યનારાયણની કથા તો સાંભળતા હોઈએ ને, સત્યનારાયણની કથાના પાંચ અધ્યાય તો લગભગ બધાને મોઢે હોય એમ, એટલી વાર આપણે સાંભળી લીધી છે, બધાને ખબર જ હોય. એમાં ત્રીજા ચોથા અધ્યાયમાં કથા આવે ને વાણિયાની, દોમ દોમ સાહેબી વાળો વાણિયો, પણ ભગવાનની પૂજા ન કરીને સમય પડખું ફરી ગયો. સાંભળીએ જ છીએ બધે. માટે બધું કરવું પણ સમયનો અહંકાર ન કરવો, કારણ કે ક્યારે પડખું ફરી જાય ને કાંઈ નથી. ધૃતરાષ્ટ્ર અને વિદુરજી સમજાવે છે, સમય મોટા ભાઈ, સમય પડખું ફરી ગયો. જેને મારવા માટે લાક્ષા ભવન તમે બનાવ્યું, બાળીને ખાક કરી નાખવા માટે, કારણ એને રાજ નહોતું દેવું તમે. ભીમસેનને ઝેરના લાડવા આપવાનો પ્રયાસ કર્યો, કારણ કે શક્તિશાળી હતો, ખબર હતી કે આ મોટો થશે, આને જગતમાં કોઈ પહોંચી નહીં શકે, એટલે નાનો હતો ત્યારે જ એને મારવાનો તમે પ્રયાસ કર્યો.
અને આજે ઈ જ તમને રોટલા ખવડાવે છે, એ જ તમારી સેવા કરે છે. તો હવે તમને શરમ થવી જોઈએ, અહીંયા રહેવાય નહીં તમારે. શું મોઢું લઈને તમે અહીં રહ્યો છો? હે, આટલો આટલો અત્યાચાર કર્યા પછી ધૃતરાષ્ટ્ર કે વાત સાચી, પણ ભાઈ હું જાઉં તો જાઉં ક્યાં? હું તો આંધળો છું, મને તો કઈ દેખાતું નથી. ગાંધારી જોઈ શકે પણ છતાં એણે પટ્ટી બાંધી, છતાંય પટ્ટી બાંધી છે. આ શું સૂચવે છે ખબર છે? જગત એમ કહે છે કે ગાંધારી મહાસતી, કે પતિને કાંઈ દેખાતું નથી એટલે એણે વિચાર્યું કે મારે જોવું નથી, એણે પટ્ટી બાંધી લીધી. પણ આંધળાનું અનુકરણ કરીએ ને તો આંધળા જ થાય. હે, અનુકરણ દેખતાનું કરાય, અનુકરણ આંધળાનું ન કરાય ક્યારે. એણે આંધળાનું અનુકરણ કરીને પોતે ધરાર પટ્ટી આંખમાં બાંધી અને ધરાર આંધ થઈ. જો એ જોતી હોત ને તો ઘણું બધું રોકી શકતી હોત. માં હતી ને ગાંધારી આમ બહુ સારી, ધર્મને માનવા વાળી, પણ જો જોવે તો એ કઈક કહી શકે, જોતી તો હતી જ નહીં. એ આની પાછળ છે, એને પણ સમજાવે છે. ધૃતરાષ્ટ્રને સમજાવ્યો કે હવે તમારે અહીંયા ન રહેવું જોઈએ, તમને કમસે કમ શરમ થવી જોઈએ. અને હજી હું તમને કહું કે આ મૂકો બધું. ધૃતરાષ્ટ્ર કે મૂકી દઉં તો એ જાવું ક્યાં? અમારી લાકડી કોણ બને? વિદુર કે હું બનીશ. હે, હજારો વખત વિદુરનું અપમાન કર્યું છતાં પણ વિદુર છેલ્લે આવીને ઉભા રહી ગયા ને એણે કહ્યું કે હું તમારી લાકડી, હજી જાગો તો હું તમને સન્માર્ગે લઈ જાઉં છું. વિદુર છે ને સંત છે, અને સંત હંમેશા શું કરે? સાબુ હોય, સાબુ, કપડા ધોવાનો સાબુ, એનું કામ શું? તો કપડાનો મેલ દૂર કરવાનું કામ છે. પછી તમે કામ પૂરું થઈ જાય, કપડા ધોવાઈ જાય, પછી અડધો ગોટો વહી ધોવાય, એને આમ કરીને આમ ઘા કરીને મૂકી દો ને, અને પછી બીજે દી પાછો લઈને તમે કામ કરો એટલે હાબુ તો કપડા ધોવાનું કામ કરવાનું જ છે. એ પછી એમ કહે કે કાલ ઘા કર્યો તો ને આજ નથી ધોવાનું, જવા દો, આજ મેલ નથી કાઢવો, એમ સાબુ ન કહે. આ સંત છે ને એવા છે. સંતને ગમે તે હોય, વિદુરજીનું હજારો વખત અપમાન થયું એની સભામાં, છતાંય છેલ્લે તો વિદુરે જ આવીને ઉભા રહ્યા અને કહ્યું કે હું તમારી લાકડી બનું, હાલો મારા ભેગા. પણ હવે ભજન સિવાય કાંઈ નહીં કરવા દઉં. હવે અહીંયા રાજનીતિ રમો તો નહીં મજા આવે. હવે માત્ર ભજન, હવે માત્ર યજન. ધૃતરાષ્ટ્ર કે અરે ભાઈ તું કેમ?
એટલે વિદુરજી બેઉને લઈ હિમાલયમાં સપ્તસ્રૌત, સાત ધરા જ્યાં ભેગા થાય આ પવિત્ર જગ્યામાં એને લઈ ગયા. અને જ્યારે ગયા ને ત્યારે એને કોઈને કહ્યું નહીં. જો પૂછવા જાય ને તો કદાચ યુધિષ્ઠિર ના પાડે કે ભાઈ આ આ અંધ છે, આને ન લઈ જવાય ક્યાંય. એટલે પૂછવા ન ગયા. કયા વિનાના વિદુરજી બેયને લઈને નીકળી ગયા, સપ્તસ્રોતમાં વયા ગયા. અને અહીંયા ક્યાંય કાકા કાકી દેખાતા નથી, ક્યાંય વિદુરજી દેખાતા નથી. એટલે યુધિષ્ઠિરને એકદમ લાગણીશીલ છે ને, એને એકદમ ચિંતા થવા લાગી કે ક્યાં ગયા હશે, એને કાંઈ દેખાતું નથી, ક્યાંક હેરાન થશે, ક્યાંક દુખી થશે, ક્યાં ગોતું એને. ત્યાં તો નારદ મુનિ આ પ્રગટ થયા અને નારદજીએ કહ્યું કે ચિંતા ન કરો, વિદુરજી એને સાથે લઈને ગયા છે, પવિત્ર જગ્યામાં હિમાલયમાં ગયા છે અને જે સ્થળ ઉપર છે ત્યાં બહુ ટૂંકા સમયમાં આગ લાગશે અને આગમાં બધા બળીને ભસ્મ થઈ જશે. પ્રભુ સ્મરણ કરતા કરતા જાશે, એટલે બહુ ચિંતા જેવું નથી. ચિંતામાંથી મુક્ત કર્યા. સમય પસાર થાય છે. કોઈ એક વખતે ધર્મરાજ યુધિષ્ઠિર અર્જુનને પોતાની બાજુ બોલાવીને કહ્યું કે અર્જુન, કૃષ્ણએ આપણને બહુ મદદ કરી, ડગલે ને પગલે એણે આપણને મદદ કરી, વિજય અપાવ્યો, રાજ અપાવી દીધું. હવે આપણી ફરજ છે, આપણે હવે સુખી છીએ.